વડનગરમાં હવે રોમિયોગીરી બની બેકાબુ, પોલીસનું મહત્વ ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. વડનગર સ્માર્ટ પોલીસ મથકમાં નોંધાયેલા ગુના અંતર્ગત તારીખ 4/3/2025ના રાત્રિના દસેક વાગ્યાના સુમારે બનાવ બન્યો છે. વડનગર સિવિલ હોસ્પિટલ સામે આવેલ ઉમિયા સોસાયટીની પાછળ છેડતીનો બનાવ બન્યો હોવાની વિગતો સામે આવી છે. વડનગરમાં રહેતી ઠાકોર ગીતાબેન પ્રકાશજી જેસાજી ઠાકોર, ઉંમર વર્ષ 42, ધંધો છૂટક મજૂરી ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. હાટકેશ્વર મંદિરની બાજુમાં ઠાકોરવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા રહે છે. ઠાકોર અલ્પેશજી ગણેશજી વડનગર નદીઓના રહેવાસીએ ગીતાબેન ચાલતા ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન આરોપીએ બદ ઇરાદાથી ફરિયાદીની બાથ ભીડી લઈ ચાલ મારી સાથે તેવું કહી ફરિયાદીનું મોઢું દબાવી નીચે પાડી દઈ શરીરે ગડદાપાટોનો માર મારી નાસી જઈ ગુનો કર્યો હતો, જે અંતર્ગત વડનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વડનગર સિવિલ હોસ્પિટલની બાજુમાં બનેલી ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. સોસાયટીમાં બનેલી ઘટના સ્માર્ટ પોલીસ મથકના અધિકારીઓ માટે લાંછનરૂપ છે. પોઈન્ટ મૂકવા માટે પણ રહીશોમાં માંગ ઉઠી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Arjun Thakor અને ફારૂક મેમણ સાથે.